તમામ તહેવારોને લઈને મીઠાઈનું વેચાણ વધશે અને રેસ્ટોરન્ટમાં પણ ગ્રાહકોનો ધસારો જોવા મળશે જેમાં ખાસ કરીને સ્વચ્છતા હોવી જરૂરી છે જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મીઠાઈ એસોસિએશન તેમજ તેલના એસોસિએશનના સમગ્ર વેપારીઓ આજે એકઠા થયા હતા જેમાં ખાસ કરીને નાગરિકોને સ્વાસ્થ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય જેને લઈને મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બેઠક મળી હતી મેસેજ એકચ્યુઅલી વડોદરા શહેરના મીઠાઈ ફરસાણ એસોસિએશન છે હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન અને તેલના એસોસિએશન છે આ એસોસિએશનની દિવાળીના હવે બધા તહેવારો આવશે શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે જન્માષ્ટમી છે પછી નવરાત્રી ગણપતિનો તહેવાર અને દિવાળી દિવાળીના તહેવાર સુધી હવે મીઠાઈનું ચલણ વધશે લોકોના રેસ્ટોરન્ટમાં જમવાનું ચલણ વધશે એના અનુસંધાને આ એસોસિએશનની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું મેસેજ મેસેજ એવું આપ્યો છે કે ભાઈ અત્યારે હવે જે સ્વચ્છતા તમારે જાળવવાની તમારું જે પણ ધારો કે હોટલ રેસ્ટોરન્ટ કિચન છે એમાં સ્વચ્છતા જાળવવાની રહેશે એ પ્રમાણેનો મેસેજ આપવામાં આવ્યો છે એમના તરફથી હજુ સુધી સજેશન નથી આવ્યા પણ કોઈ પણ સજેશન તો આપીએ છીએ દરેકે દરે પનીર નહીં તમામે તમામ વિષય પર ચર્ચા થઈ છે સપોઝ હમણાં વચ્ચે તમને એક્ઝામ્પલ તરીકે ગવર્મેન્ટમાં જે ગાઈડલાઈન આવી છે ફૂડ સેફ્ટી એક્ટના જે દંડની જોગવાઈઓ છે દંડની જોગવાઈઓમાં સરકારે કોમેન્ટ્સ માગ્યા છે પબ્લિકના તે એ બાબતે બી ચર્ચા કરવામાં આવી છે દરેકે અલગ અલગ ભેળસેળ હોય તો સબસ્ટાન્ડર્ડ હોય તો મિસબ્રાન્ડેડ હોય તો અનહાઇજેનિક હોય તો તમામે તમામમાં દંડની જોગવાઈમાં સરકારે વધારો કર્યો છે તે કયા પ્રકારનો વધારે કર્યો છે એ બી આ એસોસિએશનની મિટિંગમાં જાણ કરવામાં આવી છે બરાબર છે કેટલી કરી મને એક કામ કરજો તમે આપજો તમે એની કઈ વાંધો અમારા અમારા ફૂડ અમારા ફૂડ સેફ્ટી ઓફિસરો જગ્યાની તપાસ કરશે અને તપાસ કરીને એની સામે જો મળશે તો એની સામે એક્શન લેવામાં આવશે અને આપણા પાસે બી આ પ્રકારની કોઈ માહિતી હોય વડોદરાની જનતાને કહું છું કે આપણી પાસે બી જો આ પ્રકારની માહિતી હોય તો અમને આપજો અમે એના સામે ચોક્કસથી એક્શન લઈશું ધારાસભ્યશ્રીને ધારાસભ્યશ્રીને રૂબરૂ અમારા ફૂડ સેફ્ટી ઓફિસર પણ મળ્યા હતા ધારાસભ્યશ્રીના જે પણ કોઈ સૂચનો હશે એ સૂચનો પ્રમાણે અમારા તરફથી કાર્યવાહી કરો છો બધી જ વસ્તુ વસ્તુ પર બધી જ વસ્તુ પર તકેદારી જે ખાવાલાયક જે પણ ખાવાલાયક રસો બધી તમામે તમામ વસ્તુ પર